ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ગવર્મેન્ટ જોબના અંદર પૂછાતા કેટલાક દાખલા જે ટૂંકી રીતે આપણે કઈ રીતે ગણી શકીએ તેના વિશે આપણે જોવાનું છે. ટોપિક છે ગુણોત્તર અને પ્રમાણ. આ દાખલાને આપણે કઈ રીતે ટૂંકી રીતે ગણી શકીએ તે આપણે જોવાનું છે. રકમ છે એ જેમ બી ઇક્વલ ટુ 8 જેમ 5, બી જેમ સી ઇક્વલ ટુ 7 જેમ 12. આવું હોય તો એ જેમ બી જેમ સી શોધો. તો સૌથી પહેલા તો આપણે એને સીધી હરોળમાં ગોઠવી દઈશું અને એના પછી આપણે ઝેડ બનાવશું અને ઝેડ અનુસાર એની ગણતરી કરીશું. તો 8 5 7 12 અને ઝેડ બનાવીએ. હવે ઝેડ પ્રમાણે આપણે ગુણાકાર કરીએ. 8 ગુણ્યા 7 56 થશે, 7 ગુણ્યા 5 35 થશે. ચલો 12 ગુણ્યા 5 60 થશે. હવે આ રકમને હજુ નાની બનાવી શકાતી નથી, કોઈમાં પણ કોઈ ગુણાકારમાં કોમન નથી, એટલે આ જ તમારો શું છે જવાબ છે. બીજો દાખલો જોઈએ. એ જેમ બી ઇક્વલ ટુ 5 જેમ 4, બી જેમ સી ઇક્વલ ટુ 8 જેમ 3. આવું હોય તો એ જેમ બી જેમ સી શોધો. પહેલા તો આપણે સીધી લખી દઈએ એટલે 5 4 8 3 ઝેડ બનાવીએ. ઝેડ પ્રમાણે આપણે ગુણાકાર કરીએ. 5 અઠ્ઠા 40, 8 ગુણ્યા 4 32, 4 ગુણ્યા 3 12. હવે જોઈ લે કે આ રકમને આપણે નાની બનાવી શકાય કે નહીં. બધામાં કોમન શું છે? 4 ગુણામાં 4 જે ગુણાકાર જે છે તે કોમન છે. 4 દાન 40, 4 અઠ્ઠા 32, 4 તરી 12. એટલે આ શું છે તમારો જવાબ છે.